અમલમાં આવે છે ને કાલે આમ કરવાનું તોય ઠાઠા ભાંગી નાખે. અને ભાવનગર મહારાજાને પેલા જઈને વલ્લભભાઈ સરદારે જઈને કીધું તો બાપુ લોકશાહી આવે છે, બંધારણ અમલમાં આવે છે. અને ભાવનગર રાજાએ પેલું રજવાડું ખાલી કર્યું હતું સાહેબ, એટલે એને લોખંડી પુરુષ કહેવાના સાહેબ, કોઈ નહોતા ગયા હો. પેલા વલ્લભભાઈ સરદાર ગયા હતા અને એને આ બંધારણમાં આની કમિટી હતી અને આ લોકોએ તેથી બધે સાથ આપ્યો ને આપણી હારી રહ્યા. અટાણા જેટલા મનુવાદી છે ને દેખાવના હારે રહી, બાકી પૂછડા ફાંકી નાખ્યા ભાઈ. ગોપાલભાઈ દિલથી હારે નથી એમ. ઓય આમ અમે જઈએ એટલે ઓહો મારો વિહામો આવ્યો, એ મારો મનસુખભાઈ આવ્યો, પાહો ફરી જાય ને એટલે એવા ભડો કાપતા હોય જાણે કુવાડે કાપ્યા હોય, વાહો વરાય નહીં. એટલે કવિ કાગ બાપુએ કીધું, બાપુ જેને ફોરમ હોય ફટકેલી એને ચૂલે ચડવું પડે, પણ ઓલી આવડી હોય અલબેલી બાપુ કોઈને પૂછે કાગડા. એમ સાહેબ આ જગતમાં જેની જેની વાતો થતી હોય ને તો બિચારા તેલમાં તળાઈ ગયા હોય, એ જેને ભઠ્ઠીઓમાં નાખી દીધા હોય ને એની સુગંધ ફેલાય. ઓલી આવડ રોડ માથે પીળી ભપકો ભરી હોય, પણ કવિ કાગ કે બાપા કોઈએ ભાવ જ પૂછ્યો નહીં. એમ આ સમાજની અંદર જેને જેને બલિદાનો દીધા છે એની જ આ જગતમાં વાતો કરી, નકર અમે ને ભાઈ કોઈ હડકાયું કૂતરું કરડ્યું નથી કે અમારા તમારે ત્યાં વાતો કરવી પડે. અને હું એવો એક વ્યક્તિ છું કે લગભગ હમણાં એક ઓલા બેને ફોન કર્યો હતો, ઓલા બ્રાહ્મણ હતા, એ કે મનસુખભાઈ તમારી સમાજનો છોકરો અમારી બાઈને ઉપાડી ગયો. મેં ભલે ઉપાડી ગયો, હમણાં એને બહોરો પાડી દઉં. એમાં એવું એને બોલો, એને મારી માં ભરોસો કર્યો તો મારી માં ભરોસો કર્યો તો મારે ભરોસાને ભોટક ન લાગવા દેવાય, નકર તો નાઈટમાં તો વધારે કહેશે. કેમ કે નીતિમત્તા એક એવું સાધન છે સાહેબ કે હગો બાપ હોય તો હાસુ કહી દેવાય, અને હાસુ કહી દે ની હાડે હાડ બહુ થાય ભાઈ. હાસુ નહીં બોલવાનું, હાસુ બોલ્યો એટલે મરી ગયો. જેટલા આપણે ગોપાલભાઈ યુટ્યુબમાં બોલે તો બાટી બોલાવે એટલે વધારે થાય. જેટલા જેટલા સાચું બોલ્યા ને બાપા એના જગતમાં પીછાઈ જવાનો વારો આવ્યો. પણ બાબા સાહેબ આંબેડકરે મને તમને રાજા બનાવ્યા. આપણે અત્યારે હજી અમુક અમુક ગામડેમાં આપણે શેટા બિહાડે છે, હજી દાઢીઓ કરી દેતા, પણ અમારે હારી દાઢીઓ એવી ઉગન હારા છોકરા એવી બાગડા જેવી દાઢીઓ રાખે છે. કાંઈક તો એમ જ હોરી ઉપડી છે. મોવારે કારા ભડકા જેવા નીકળે, મારું દીકરું નો પાણી પાવતો હોય. મેં કીધું આ તો આવા તો ગમે ને ઉગે નહીં, એવા અમારા મોવારા ઉગે છે, એટલે અડધા કાપવામાં ના પાડે છે. મેં કીધું ભાઈ હવે દલિતોની બ્લેડ અલગ આવશે, એસસી એસટી ઓબીસી ની બ્લેડ અલગ આવશે, એના વાણંદ જુદા ગોતવા જો ઢહડે એવા.
મોવારેમાંય ડેરો થયો. એ આપણા મહાણે જુદા, તમે વિચાર તો કરો. સામઠેનું મહાણ જુદું, દેવી પૂજકનું જુદું, બધાના મહાણે જુદા. આ દેશમાં કેમ ક્રાંતિ લઈ આવી? મરી ગયા આમ નામ. એ માતાજીના ભાગલા પડ્યા, જેવી નાય તેવી દેવીઓ દીધી. ખોડિયારમાં નવઘણના ફાલા બેઠી કે મારા નવઘણ જાહલની વારા જા, જો આગલા પગે પાણી ઉડાડું ને વાહેલા પગે થોડી ઉડાડું ને તો માનજે કે તારી ખોડિયાર વરુડી બોલી હતી. માતાજી ભેગા ગયા ને પાણી ઉડાડ્યું ને ધૂળી ઉડાડી. પછી ભાવનગર નરેશના ફાલે બેઠા, હારી કોમ ગોતી પૈસા વાળી. નરેશને કીધું ભાવનગર જા, મારા નરેશ પાછું વારીને જોતો નહીં. પાછું વારીને જોયું તો મારા રાજપરા રોકાઈ ગયા. અટાણ નરેશ પટેલના ફાલે બેઠા, સીધું ખોડલ ધામ બની ગયો. અમારે ત્યાં ખોડિયારમાં છે ગોખલો હારો થતો નથી, આખું કુટુંબ લાપસી કરી કરીને મરી ગયા. મેં કીધું માડી અમે ને મેલડી ને કાળકા ને એવી દીધી એટલે તેલમાં મોથા પરબારા. અને અમારા ઘરે ખાવા ખીચડીનું હોય સીધો 500 નો તાવો જ માને. મેં કીધું માડી અમારે હારી દેવ રાખવી પણ મેર ખાતો નથી. અમારા હુરાપુરા વહિરા હોય, કોઈ વાતે જાગે નહીં. અમારા સૈતર મહિનો હાલે ને બહુ માંડવા કર્યા, અમારો હુરો પૂરો ધૂણ ભૂંડાય નો, કેમ કે અમારા બધા ખાઈ ખાઈને વહરાઈના મર્યા હોય. અને અમારો હુરો પૂરો જાગે એટલે કોઈના બાપ કીધે વાર્યો વરે, લગભગ તો માથા તૂટન 307 જ થાય. હમણાં બાઈ દાદા માથા તોડી નાખ્યા, રાવણદેવની જામીન દેવા પડી કે ભાઈ ડાકલા વગાડવા જાને અમારી નાતમાં તો જામીન બામીન લઈને જાય છે. હમણાં ઓલો રાવણદેવ કાંઈક હમણાં સિનારમાં પકડાણો કાલે, ઓલો કયો નામ છે કાલના જ છે, ઓલા યુટ્યુબમાં ફેસબુકમાં આવ્યું છે. એ હા કંઈક ડાકલા આજે જ એક અમારા કાર્યક્રમનો ભૂવો ક્યાં ગામનો, આજે જ મેં અટાણ વિડીયો ચડાવ્યો છે. હા કાર્યક્રમનો ભૂવો સપટી નાખી, છોકરી મગજમાં બેહી ગઈ, બીજું વસન નાખ્યું, મારી ઓલા મેલ પડતા નાનો ઉપાડ લેવાનું થાય તો માતાજી વસન દીધું કે મારા ભુવા જા તારી કારકા ભેગી હાલું. પણ હા ભૌતિક રાવણ દેવ અટાણીનો વિડીયો ચડાવ્યો છે. હવે તો સારું કર્યું, છોકરી બિચારી 21 વર્ષની છે, જો 16 વર્ષની હોત ને તો જામીન મળત નહીં. કેમ કે બંધારણમાં બાબા સાહેબે 18 વર્ષની દીકરીને સ્વતંત્ર અધિકાર આપ્યો. જો 16 વર્ષ હોય, ભાઈ ઘડીક વાર વાતો ન કરતા, નકર મારે છે ને આમ એકા બાજુ બાજુ જાય.
હું વાતો કરવા વાળો છું, તમે વાતો કરો ને એટલે મને ડિસ્ટર્બ થાય. એક ગામ હતું ને, એક બાપુ હતા, બિચારા રામાયણની વાતો કરે. ગામ બિચારું ભોરું, એટલે આખું ગામ છે ને બાપુ સપ્તાહ વાંચે એટલે બેહી જાય આખું ગામ આમ હકડા ઠેઠ, તમે બેઠા ને એમ બેઠા. ઓલે નક્કી કર્યું, મારો દીકરો આ બાવાને કઈ ખબર પડતી નથી ને આખા ગામનું ઓલું બનાવે છે. એમાં મારી જેવો એક બુદ્ધિશાળી હતો ને, ઈ ગયો ન્યા. એ આવડી મોટી તમને કહું દાઢી, મોટી જટા. એને કીધું કે બાવો કાંઈ આને ખબર નથી, નથી રામાયણની ખબર, નથી ગીતાજીની ખબર, આખા ગામનો ઉલ્લુ બનાવે છે. એને ન્યા જઈને બાપુને પગે લાગ્યું, દંડવત પ્રણામ કર્યો કે ઓહો સંત, તમારી જેવો પરસો કોઈ જ નથી. અને દાઢીનો મોવારો તોડ્યો. અને ગામ આખું ઊભું થયું કે અમારા બાપુનો તે મોવારો કેમ તોડ્યો, અમારા સંત સાચા છે. એ કે ભાઈ તમે આને ઓળખી શક્યા નથી, આ એટલા બધા સંતનો પરચો છે, આ મોવારો પેટ્રોલની ટાંકીમાં નાખો તો પેટ્રોલ ન ખૂટે, ઘઉંની કોઠીમાં નાખો તો ઘઉં ન ખૂટે. ગામથી ઊભું. તે બાપુના દાઢીને તો ખેંચી લીધા, બાપુ રાયડું નાખે તો માથાના ઉપાડ્યા. તે બાપુને મોવારા વગરના કરી નાખ્યા ઠામુકા. કેમ કે ઓલે નક્કી કર્યું કે આ મોવારો નાખો એટલે ઘઉં નહીં ખૂટે. બાપુ કે મેરે કો રહેને દો, રહેને દો. કે બાપુ નહીં, આમાં તો પરચો છે, હવે પેટ્રોલ ના નાખવું પડે. એટલે એને મૂળદાસે કીધું, બાપુ આ લોકના સાગર વિશે નાવથી તરશો નહીં, આ તો દોરંગની દુનિયા, એ આના ધોકા કોઈ કરશો નહીં. એક કામ કરો ને એટલે જગત વખાણ કરે. મેં હમણાં અહીંનો એક વિડીયો મૂક્યો હતો કે આ મોટા કોટડાની અંદર ધર્મ પ્રેમી જનતાએ પધારવા થાય. એમાં એક ભાઈ કોમેન્ટ મારી કે બાબા સાહેબના નામે મનુવાદનો વિચાર કરે. મેં મારો દીકરો થઈ બહુ, પણ ધર્મ ઈ આપણા હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે ધર્મ છે. પાલી ભાષામાં ધમ ઈ ધર્મ જ છે. એનું ગુજરાતી કરો એટલે ધર્મ થઈ જાય, અને ધર્મનું પાલી ભાષા કરો એટલે ધમ થઈ જાય. ધમ ઈ પણ બુદ્ધ ધમના ચરણમાં, ધમ્મમ શરણમ ગચ્છામી, હું ધમના ચરણમાં જઈ રહ્યો છું, તો ધર્મ જ છે. પણ આવડા લોકો બાબા સાહેબનો ઠેકો લઈને નીકળ્યા, તમારો દીકરો બોલવા દેતા નથી, કાંઈ બોલ્યા નથી ને ઉપાડ્યું, ટીલું કરાય નહીં, મોવારા વધારે એમાંથી ટીકા કરે. હવે બોલવા જેવું કાંઈ રહ્યું જ નથી. એટલે તમારો દીકરો જે બોલો હવાર માફી જ માંગવાની કે મારાથી તમારી લાગણી ધો. અને મારી દીકરી લાગણી એ કેવી છે, જડ ભટ દઈને મળે જઈશ. મારા તો હમણાં રખા દાદા મોરી ઉપડી 2000 દેવી પૂજક રોડો સીડ્યા, મનસુખ ગોવિંદ કો જેલમાં ડાલો. મેં કીધું મોજ કરો બાપા, ધબધબાટી. પણ એને નક્કી કરી લીધું કે મારું દીકરું મઢ જવાય નહીં પોલીસ સ્ટેશન સિવાય, આ હાથમાં આવે એવો નથી. બધાય રોડો ચડ્યા અને હુડીઓ ને બાપા મારી કરી. મેં કીધું તમે નહીં જો. અને એને ખરેખર મને પગે લાગવું જોઈએ. માતાજીને માંડવામાં એટલો હુડિયો ન કરીને એટલો આનંદ ન કર્યો એટલો મારામાં કર્યો. આનો બધાયની ડીપીમાં, ફેસબુકમાં, ઇન્સ્ટાગ્રામમાં બધે મનસુખ ગોવિંદનો ફોટો માં ચોકડીમાં દીધી. અમારામાં નહીં હાલે. શિંગડા કર્યા ને એવું કેટલી જાતનું કર્યું. પણ અમે ભાઈ ધૂણ્યાય બહુ. હું મેલડીમાંનો ભૂવો હતો, માથો ઓઢીને ધૂણું, કોઈને ખબર નહીં આ દીકરો અંદર શું કરે છે.
મારા બાપુજી ભુવા હતા, એ ધૂણતા. અમે મહારાષ્ટ્રમાં કામે ગયા, મને યાદ આવી ગયું છે, મને કહ્યું ના ઓલ ભાઈ કહેતા તમારા બાપાને સોહણાનું કહીજો. હવે આપણે ત્યાં ઓલા કાઠિયાવાડી સોહણા પહેરે ને, અમે કોલ્હાપુર ગયા હતા કામે, મારા બાપાને લઈ ગયો હું હારે. હવે એ ઓલો સોહણો ઉરબ પહેરે, કડેથી ગગો મોગો ને પીંડીએ સપો સહી. હવે ન્યા આવો પહેરવા નહીં, ન્યા ઓલા સડા પહેરે ને માથે પહેરે ઝભા મરાઠા. મારા બાપુ દૂધ લેવા જાય ડેરીએ, તે ઓલી બાયું દૂધ ભરવા આવે ને બધી મારા બાપાને જોવા ચડે. મારો બાપુ ઘરે આવીને કે ભાઈ મને ઘરે લઈ જાઓ, અહીંયા મને મંગલ જાદુગરની ગોણે જોવા ચડે છે. મેં કીધું બાપા તમારામાં કાંઈ રમત નથી, રમત આ સોણામાં છે. આ બાયું બધી વિચારે છે કે મારા દીકરા ભાભા ઘાલ્યું હોય છે કેમાં, આ માથેથી ઘાલે તો ઘરે નહીં, કડીએથી આવડો પોળો, આ પીંડીએ નથી છે ના હેઠેથી ઘરે નહીં, મારું દીકરું ભાભાને ઊભો રાખીને સીવી લીધું કે છે હું આ. એટલે ઓલી બાયું મરાઠા બધે નક્કી કર્યું કે આપણો ભાભો ના ને આપણા હામાં બેહી. તે બિચારા હામાં ખુરશી નાખીને બે, મારા બાપાએ નાવાનું કર્યું બંધ. અઠવાડિયેથી મેં બાપા હવે કલર બદલ્યો છો, નાઈ લેવાય. તો કે પણ આઘા મરતા નથી, મારે કેમ નાવું? નહીં, રાતે પોતી વરી નાઈ લ્યો, એને ક્યાં ખબર છે. સવારે બાપાનો ડ્રેસ બદલી ગયો. તો મેં કસા ચાલે હોય. મેં કીધું બાપા આ સોણો ખેંચવો પડે, તમારો બાપ ત્રણ ચડે, અમારો ડ્રેસ વહમો આવે. એટલે બાપા આવી આ બધી આ ઘડીક વાર તમને મનોરંજન કરાવ્યું, પણ જ્યાં સંતની આ સમાજ એક એવી છે સાહેબ, સંઘર્ષમાંથી મહાન બન્યા. મને તમને અધિકાર દીધો નહીં બાબા, હું જ્યાં વાતો કરું ને એ કોઈ ભગવાનથી કે કોઈ સંતથી કોઈ ગુરુના પ્રતાપે આ બોલાય નહીં. આ દેન સંવિધાનની કે મનન તમને બંધારણમાં અધિકાર આપ્યો. જો હમણાં સુપ્રીમ કોર્ટે કીધું કે સરકાર ઉપર તમારે ટીકા ટિપ્પણી કરવી, કોઈ પત્રકાર માથે ગુનો દાખલ નહીં થાય, નકર તો આપણે પકડીને પૂરી જ દેતા, દિનમાં બોલ્યા નથી કાંઈ શીશોડામાં નાખ્યો નથી, બસારો ભા કરી ગયા. તો એ તો જેલું થાય તો બોલવું જ પડે જ. પણ સંવિધાન થકી આજે હું તે તમારી હારે વાતો કરી છે, નકર આપણે તો દલિતોને બોલવાનો અધિકાર નહોતો. આપણે બોલો ને એટલે ગરમ તેલના સિંહા કરીને કાનમાં રેડ્યા. 33 કરોડ દેવતા, 52 વીર, 64 જોગણિયું, કોઈએ આપણો ઉદ્ધાર કર્યો નહીં. મેલડીમાં એ અમારે મારા બાપાને પકડી ગયા, મને પકડી ગયા. મેલડીમાં હતા કોઈએ કીધું નહીં સાહેબ રવા દ્યો, અમારી બહુ પૂજા કરી છે, જામીન દેવા પડ્યા આખા ઘરના, ભૂકા કાઢી નાખ્યા. એટલે આ બધી દેન છે ને બાબા સાહેબની સાહેબ, કેમ કે મને તમને વાણી સ્વતંત્રનો અધિકાર આપ્યો. આપણા બાયું પટિયા પાડીને બેઠી જોવ તો ખરા કલૈયા કુંવરજી, અને તોય બસારી ઓલી સીતરામાન લેવા ને એમાં ઓલે કપાસિયા ખોઈ ને કઈ ટોલા નહીં પડે. તમારો બાપ બાબા સાહેબની દેન ટોલા આટણ નહીં પડે. શેમ્પુ એવા આવી ગયા, સિલ્કી વાળ. હવે તો ઓલી બાયું તૈયાર થવા 25-25 હજાર રૂપિયા મેકઅપ ના લે છે.
મારા બાપાના ને અમારા ઘરે ખાવા ખીચડીની પાવડર નંબર ઠામુકો. આ દેન બાબા સાહેબની. અને આ બચારીઓ દશામાન આવત હોય તો હાંડડી લઈને નીકળે. મારી દશામાની હાંડડી. મેં કઈ માડી આપણે ને હાંડડી આવી હેઠળ. બહુ ભાઈ આપણા બધા અમે ડાકલા વગાડતા ને તો હું દેશી દારૂનું ગાતો તોય ભૂવા ધૂણતા.
એ હાંભળે હાંભળે મારી અઢી કોથળીના વ્યવહારની દેવી, એ મારી ક્યાં વહી ગઈ? જી, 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 જી.
દાદા ભુવા, કોઈને ખબર નહીં કે આ દેશી દારૂનું ગાય છે.
પણ મારી કાં તો તારો હાથો કાસો રહી ગયો મારી, નકર મારા ભુવાને કોઈ દી માથું સડે નહીં મારા બાપની દેવી. એ મારી બે જગ્યાએથી પીતી નહીં, નકર ઉલટીનો સંભાવના થાય મારા બાપની દેવી.
તો ઓલા ભુવા કે ખમા, હું દેવી બોલું. આ એક જોયા જેવી વાત છે. આ મેલડીમાં છે ને દેવી પૂજકની દેવ છે. અમે આખું ઘર ધૂણીએ, દેવી પૂજક આપણે ઘરે પાણી પીને તો માતાજી પૂછ્યા વગર આવ્યા છે, કેમ થયું હોય છે? મેં એક દી મેલડી માને કીધું, મેં માડી અમારો કાંઈ ગુનો?
આવડા અમારા ઘરે પાણી પીને તમે માડી અમારા ભઈનમાં આવો, કંઈક તો કયો.
આવી આપણી દશા છે ભાઈ, ભૂકા કાઢી નાખ્યા. પણ આ સમાજમાં સંગઠન કરવા માટે થઈને મારું તારું મૂકી દ્યો, ટાંટિયા ખેસ મૂકી દ્યો. આપણે જે મારા તારામાં પડ્યા, માન મોટપમાં પડ્યા, એટલે આપણા વધારે દુખી થઈ છે. જે માણસ એ નેતા એવો ચુનાવવો કે જેને સાગર જેવો હોય. આપણા નથી રાજકારણમાં બધા આવે ને પછી શપથ વિધિ લે છે કે હું શપથ ખાઉં છું કે નાત જાતનું ખરાબ કરીશ નહીં, કોઈની માથે મતભેદ રાખીશ નહીં, પણ છૂટાણા પછી તરત જ ફોન કરે, શું એ મારો ઓળખીતો છો, જવા દેજો એને. ભૂકા કાઢી નીકળ્યા. આ શપથ ખાવાના દેખાવ પૂરતા. પણ સારો નેતા તમે ચૂંટાવો, સારો આગેવાન ગોતો જેને મતભેદ ન હોય, જાતિના વાળા, એ ધર્મના ભાગલા પાડ્યા, ભગવાનના ભાગલા પાડ્યા. ઈસુ ખ્રિસ્તી જીવતા હતા ને એના મંદિર પૂજાતા હતા સાહેબ, ઈસુના. એટલે ઈસુ ખ્રિસ્તીએ જઈને જોયું કે આટલી બધી લાઈન આવે, આમ તો જો મને મારું માન, મને પગે લાગી. ઈસુ ભગવાન જઈને ત્યાં પીપળાના થડે ઊભા રહી ગયા અને ઓલા પૂજારી બધા જાતા હતા ને એને જોયું કે આ સામે ઓલા વડલાના થડે ઊભા ને એ ઈસુ હોય એવું લાગે છે. ત્યાં જઈને બાઈએ પૂછ્યું, બાપુ તમે ઈસુ ભગવાન છો? તો કે હા પ્રભુ. એટલે ઓલા નારિયેળ ને પૂજા ને જે બધું મંદિરમાં મૂકતા હતા ને એ બાયુની લાઈન કપાઈ ગઈ ને વરી ગયા આ બાજુ. ત્યાં અહીંયા ઈસુ ભગવાનના પગમાં મીડ્યા મૂકવા. ઓલા પૂજારીએ જોયું, મારું દીકરું લાઈન ઓછી થઈ ગઈ ને આવક ઘટી, આ ન્યા કોણ છે? જઈને ન્યા જોયું તો ઈસુ ભગવાન ખુદ ઊભા હતા. આને નક્કી કર્યું કે મારું દીકરું ધંધો ભાંગી ગયો. એટલે ન્યા જઈને કીધું, ઓહો હો હો, જોવ તો ખરા, આ ઓલા બહુરૂપીએ કેવો ખેલ કર્યો, જો તો ઈસુ બનીને આવ્યો. ઓલે ખબર પડી કે તમારો બાપ બહુરૂપી છે, એ ઈસુ નથી. તે ઓલા નારિયેળનો અગરબત્તી મૂકી દીને પાછા ઉપાડી લીધા અને મીંડ્યા મંદિરમાં મૂકવા. પછી ઓલો પૂજારીએ જઈને કીધું, બાપુ મને માફ કરી દેજો. કે કેમ?
કે બાપુ મારો આવક બંધ થઈ ગઈ હતી ને એટલે મેં તમને ભાંડ કીધા, તમે દુઃખ નો લગાડતા હો. એ સાહેબ માંગવા હાટું થઈને પૈસા હાટું આ ભગવાનને ભાંડ બનાવે. એટલે ઓલા કવિ કાગ બાપુએ દુહો કીધો કે અહીંયા કૃષ્ણ ભગવાનને મુગટ પહેરીને આવતો નહીં, અહીંયા ધક્કા મારીને ધકેલ છે. અહીં તો ધોળા પહેરજે લુગડા અને માથે પહેરજે ટોપી અને હાથમાં રાખજે થેલીને દેખી જ કરી ડોલતો તને સાહેબ કે સાંભળા. અહીંયા કહેજે હું કાર્ય કરશો, નકર તો અહીંયા ધક્કા મારીને ધકેલ છે. અટાણે અહીં કોક કૃષ્ણ ભગવાનનું પાત્ર પહેરીને આવ્યો હોય તેને હું આ જગત સ્વીકારે? નો સ્વીકારે સાહેબ. અટાણે કલેક્ટરને મળવું જ પટાવાળો પરસેવો વાર દે. નો મળાય. જો મળવું હોય તો સાહેબ અહીંયા તો હવે સુદામો મળવા ગયો ત્યાં કણ ઓલા પટાવારે 3 દી સુધી બારે બે આડ્યો, સુદામાને મળવા જ ન દીધો. ઈ તો એકે કીધું કે બાપુ જઈને કહી આવો ને, આપણે હું વાંધો, ભલે ને તૂટેલ હાલ રહ્યા અને સીતરા જેવા રહ્યા, પણ એને જઈને કયો કે તમારા મિત્રતાનો દાવો ધરાવે છે. એટલે ન્યા જઈને કીધું ને ભગવાનને ખબર પડી કે મારો મિત્ર છે બાપા થોડી. આવો અગાઢ પ્રેમ હોય ને તો આ જગતમાંથી ભગવાન ક્યાંય વિયો ગયો નથી. પણ આપણે ને ઈ પ્રેમ નથી, આપણને પ્રેમ છે પૈસાનો, સત્તાનો, સંપત્તિનો. આ બધાય મળ છે સાહેબ. મળ હોય ત્યાં ભક્તિ નથી. એટલે ને નરસિંહ મહેતાએ કીધું કે બાપુ પ્રેમને વશ થઈ ગયા રાજી, આમાં હું કરે પંડિતાન, હું કરે કાજી, પ્રભાન મારો પ્રેમને વશ થઈ ગયો રાજી. એ વિદુરને ઘરે જ્યારે કૃષ્ણ પધાર્યા ત્યારે કેળા લેવાતા માંગી, કેવો અગાઢ પ્રેમ થયો. એ એટલો બધો અગાઢ પ્રેમ થયો, ગર્ભ કાઢીને નાખી દીધી ને સાયલું મીંડા ખવડાવવા. એ તોયને જોયું જાગે, પ્રભુ મારો પ્રેમને વશ થઈ ગયો રાજી, આમાં હું કરે પંડિતાન, હું કરે કાજી. આ મને તમને એટલા બધા સંતોએ મહાપુરુષોએ ઉદાહરણો આપ્યા, પણ આપણે જીવનમાં ઉતાર્યા નહીં. આપણે મતભેદમાં રહ્યા, ટીકા ટિપ્પણીમાં રહ્યા, આપણે કોઈએ સાચું જાણ્યું નહીં. એટલે હવે હું મારી વાણીને ઘડીક વાર વિરામ આપી દઉં. આપણી વચ્ચે જે આગેવાનો આવ્યા છે એમના સન્માન કરવાના છે, એટલે સન્માનનો કાર્યક્રમ તમે કરી લ્યો. પછી હું આગલા દોરમાં કંઈક આગળ નવું નવું કંઈક કરે, મંગલ જાદુગર ગણ બીજું કંઈક નવું કાઢી આવીશ. હે હા, ઓલા હાર બાર ને એવું મગાવી લો. જો કે હાર નાખે ને એક જાતના ગારિયા છે. તમારો દીકરો એની કરતા ગાર્યું દેવા વાળા વાળા આમ હાર ડોકમાં હાર નાખે એટલે હું એમાં છટકી હકી નહીં. એ ટીકા ટિપ્પણી હારી, પણ વખાણ નહીં હારા ભાઈ. વખાણ છે નહીં તો હામી સાતીના પાણા છે, એમાં બચવું બહુ કઠણ ભાઈ. કેમ કે એ તો વહરી ગાડ છે બાપા. પણ આજના આનંદની અંદર અહીંયા લગભગ બધા 18 વરણ આવ્યા છે. આ બાબા સાહેબનું મિશન, નકર તો ઘણા ઠેકાણે એવા કાર્યક્રમ થાય ભાઈ, તે બાબા સાહેબની વાતો કરીને બીજી નાઈટની વશમાં નીકળવા ન દે ને એવું તો સાહિત્ય પીરે ભૂકા કાઢી નાખે. પણ એવું સાહિત્ય કરો સાહેબ કે જેમ દૂધમાં હાકર ભળી જાય એ માણસને આનંદ આવવો જોઈએ.
આપણો સન્માનનો કાર્યક્રમ કરવાનો ને? એમ તો આ કાલી હાલો. એ અશોકભાઈ મોવારા ટૂંકા કરી નાખ્યા છે, આના બુદ્ધિ બહુ હોય છે. જેટલા રાષ્ટ્ર નેતા થયા ને એના માથે મોવારા જ નહોતા. ગાંધી બાપુ નહીં. હે હા, ભેગો મને ઉપાડે રહી ગયો. પોદરો પડે ને પાંચ કાંકરા લઈને તે એ માયલો એક કાંકરો હું હતો. ના નહીં, સાચી વાત છે. એટલે કવિ કાગ બાપુએ કીધું,
એ હેજી અમે દાદરો એ બની ગયા ને ખીલા ખૂબ ખાધા, પણ તપસ્યાના ફળ અમને નો મળ્યા રે જી.
આજે સાઉન્ડમાં એવું છે ને ભાઈ, શીશવાટા મારે છે. આની કરતા ગરાફાઓ ખાઈ જાવ હારો. આમાં હું નથી નીકળતો, મને મન જ નથી જવું, ઝાકર આવી ગયો છે. કઈ બાજુ હાલું નહીં, મને હૈર હુજતી નથી. કંઈક સેટ કર્યું હોત ને તો સારું હતું, નકર તમે હમી હાંજમાં કીધું હોત તો હું બધા શેડા દઈ દત. આખી જિંદગી અમે શેડા દેવાનું જ કામ કર્યું છે. અમાર પાર્કિંગ થાય તે કેસ થાય સીધો. હમણાં રખા દાદા શેડા દીધા હતા, સીધો શોર્ટ સર્કિટ થઈ. વીસમાં બહુસરમાં શોર્ટ સર્કિટ થઈ હતી તો ઠેઠ કડી કેસ થયો. મોજ જ કરી ભાઈ. પોલીસ હારા પકડી જાય ને પાછ છોડી મૂકે. મારે માતાજી હારે ભડે હારું. અને અમારા ઘરે બાએ હારી છે, અહીંથી પકડી જાય ને તો કોઈ દી રોય જ નહીં. એને ખબર છે કે આ કાંઈ ઓલા રાખશે નહીં, છોડી મૂકશે આને. આ એવી ખસ છે ક્યાંય હાલે એમ જ નથી. પોલીસ વાળાએ કે આને લઈ જાઓ ભાઈ. મારા બહુચર મામા 3 દીના રિમાન્ડ દીધા. તો મેં કીધું, સાહેબ મને દબાણ થાય છે, તો મને દવાખાને લઈ ગયા. પછી મેં જજ સાહેબને કીધું, સાહેબ મેં કીધું મારી તબિયત સારી નથી, મારે રોજ લેબોરેટરી કરવી પડે. તો 3 દી સુધી મારી લેબોરેટરી કરીને 3 દી સુધી ગાડીઓ ધક્કા ખાધા ને પછી મને જામીન મળે ને તો સાહેબે પૂછ્યું, રિમાન્ડ અમારી હતી કે તમારી? મેં કીધું સાહેબ આમાં આમ જ હોય. 3 દી સુધી સમજ્યા સાહેબ રોજ મારી લેબોરેટરી કરવા જાય, હું એમ કહું મને છાતીમાં દબાણ થાય છે, આ તો જડે નહીં. આપણે ગુજરાતી કહેવાય છે, ડોક્ટરને જઈને કહે મને અહોક થાય છે. સાહેબ ચોપડા ખોલી ખોલીને મરી ગયો, અહોક જેવું રોગ ક્યાંય સીડ્યો જ નહીં.
પછી એને કીધું ગુજરાતીમાં, અહક એટલે શું થાય? મેં કીધું તમારો બાપ દબાણ થાય છે, નકર આપણે ઘણા નથી કે મને અહક થાય છે. મેં અહક તો વળી હું થતું છે. એટલે આવું અહક છે ને બહુ ખરાબ. પણ ત્રણ સહી પૂર્ણા, હવાર બપોર ને હાંજ આખો દિવસ પૂરો. ટાઇલ મુંડો ને ટકો, એમાં વાડના પ્રકાર આવી ગયા. કોળિયો, ઘૂંટડો ને હબડકો, એમાં જમવાના પ્રકાર આવી ગયા. બાળપણ, યુવાની ને ગઢપણ, એમાં આખી જિંદગી આવી ગઈ છે. આ ત્રણ છે ને પૂર્ણા છે, બે છે ને અપૂર્ણ, ત્રણ પૂરું. ભગવાન રામચંદ્ર ભગવાનનો જન્મ એ આઠમનો જ થયો, કૃષ્ણ ભગવાનનો જન્મ એ આઠમનો જ થયો. આ બધા આઠમમાં જ મહાપુરુષો બધા પાક્યા. હાતોડિયું બાળક જીવે, આઠોડિયું ન જીવે. આવું બધું ધર્મ થકી કીધું છે અને આ આપણે માની લીધું છે અને માનવાનું, કેમ કે આ તો પરંપરા કઈ પ્રથા. આ તો વચાઈશ બાપુ મળદાઓની કથા. આ બધા વાસે ની મરી ગયા, પણ દારૂડિયો મરી ગયો હોય તો ઓહો બિચારો બહુ નીતિવાન હતો, આખી જિંદગી પીધું પણ નીતિથી, કોઈ દી કોઈ નીડ્યા નહીં. મર્યા પછીના વખાણ એ જીવતા કોઈએ જાણ્યા જ નહીં. જો જીવતા જાણી લીધા હોત તો સાહેબ આ દુનિયામાં કોઈ હાડ હાડ થયા ન હોત. આ મર્યા પછી તો ઓહો એ મનસુખભાઈ જેવો માણા નો થાય. અરે પણ ઈ બેઠો હોય એની હાલ એમ કરી કરીને બાટલા ચડાવે એટલે વાંહી લઈને ભરીને મારી નાખ્યા. અમાર બાપાને આવીને એમ કહે, એ ગોવિંદ દાના, મનસુખ ગોવિંદ રાઠોડ રાણા, દિલ્હીના બાદશાહની દિલ્હી ડગમગાવે. એટલે અમે કે વખાણ રવા દ્યો, અમારા ઘરે ખાવા ખીચડી તો તમારો બાપ. આ માંગી ખાવાનું કામ ધર્મગુરુએ બાટલા ચડાવ્યા. મારા છોકરાના લગ્ન ગોપાલભાઈ શમશાનમાં થયા, મારી દીકરીના લગ્ન શમશાનમાં થયા, આખું ઘર કાળ સોઘડિયામાં પૈણ્યા. તોય અમારા ઘરે બાયુએ રિહામણા કાઢ્યા અને આ શુભ સોઘડિયામાં પૈણ્યા હતા ને એની બાયુ હજી આવી નથી. કદાચ જો સોઘડિયા મુહૂર્ત સારું કરી દેતા હોય ને કદાચ અમૃત સોઘડિયું હોય ને મોનોકોટો પી જાવ કપામાં સાટવાની, તો સિવિલમાં કહી દે બેન ઉપાધિ કરો માં રોમાં સોઘડિયું સારું હતું કઈ થશે નહીં. બાપો જંતરના વગાડતા જાય, કેમ કે એ મૂકે નહીં. અને કાળ સોઘડિયું હોય ને કદાચ તમે હાકર ખાવ તો હું ગાહોકડા જેવી લાગે. એ એના કર્મનું ફળ છોડતા નથી સાહેબ. આ આકાશમાંથી પાણી પડે ને એ કાચના બટકા જેવું હોય, પણ ઈ ધૂળ તમાનો સંકરણ ઈ પાણી ડોળ પકડી જાય પછી કોઈ દી બાયુએ ગોળા ફર્યા એ ઠામડા ધોવામાં નો લે. હું કામ કે ઈ પાણીમાં ડોળ છે, એને ધૂળ ધમાહાનો સંગ કર્યો છે, ઈ પાણી ક્યાંય કામમાં આવે નહીં. જો ઈ પાણી પીવું હોય તો નો પીવાય, એનાથી ઠામડા નો ધોવાય, ક્યાંય કામમાં નો, કેમ કે ઈ વાણી અંદર ઈ પાણી અંદર ડોળ છે. જો ઈ પાણી પીવું હોય તો જ્યાં ઊંડાણવાળી જગ્યા હોય હલન ચલનની ક્રિયા બંધ કરી દે એટલે એનો ડોળ બેહી જાય. પછી પાછું નીર પાણી થાય ને એટલે આપણે બ્રાહ્મણ ને બધા આપણે જાય નમો વાય ભૂતાય થાનમ ભયાનમ કરીને પગે લાગી.
પિતૃદેવાય નમઃ. મારું ચાલુ. કેમ કે એનો ડોળ બેહી ગયો. આ જગતમાં જેની વાણીમાં મળ હશે, નાત જાતનો મળ ભળ્યો હોય છે, સત્તા સંપત્તિનો મળ ભળ્યો હોય છે, બાપા એ વાણી ડોળવાળી છે, એને આ જગત પીએ નહીં. આ જગત ઈ પાણી એને પીએ જેનું નીર થઈ ગયું હોય સાહેબ. એ નીર કરવું હોય તો સાહેબ સંતના સાનિધ્યમાં વ્યુ જવું, એ હારા માણસનો સંગ કરો ને તો તમારો ડોળ બેહી જા. નકર જો ડોળ પકડાઈ ગયો તો કોઈના મેળ ના રહે નહીં. આપણે કદાચ ઘરની ભેં હોય અને દૂધપાક બનાવો, એમાં જાયફળ, એલચી, બદામ બધુંય નાખો, એ ખાધા પછી બે પતિકા મૂળા નાખાવ તો આખી રાત મૂળા ની જડડાટી બોલે. એમ બાપા હારા માણસનો સંગ કરવાનો જેટલો સંગ ન લાગે ને એટલો દુરીજનનો સંગ વધારે લાગે. એટલે એને મહાપુરુષોએ કીધું, બાપુ ચંદન કા એક ટુકડા ભલા ઓર કાષ્ઠ કા ભારા. ચંદનનો એક ટુકડો હોય અને 10 ભારા લાકડા નાખો ને તો ચંદનના ટુકડા તોલે ન થાય. ચંદન કા એક ટુકડા ભલા ઓર કાષ્ઠ કા ભારા, અરે સંત કી એક ઘડી ભલી બાકી મૂર્ખ કા હે જન્મારા. કેવા સંત કે જે નવા નાત જાત નો હોય. એટલે કબીર સાહેબે એને કીધું કે કબીર કુવા એક હે પનિહારી અનેક, બાપુ બર્તન સભી કે ન્યારે ન્યારે પાણી હે સભી મેં એક. કોઈ ગાયગરું ભરી આવ્યા, કોઈ ડોયલું ભરી આવ્યા, કોઈ હાંડા ભરી આવ્યા, પણ બધામાં પાણી કબીર કઈ એક હતું. એમ સાહેબ આ નાત જાતના વાડામાં મનન તમને બાટી દીધા, એ બધે ભગવાનના સાંદલાય જુદા, સ્વામિનારાયણનો સાંદલો જુદો, મરજાદીનું ટીલું જુદું, એ બધાયના સાંદલા જુદા, બધાની કંઠી જુદી. ભગવાન જ ભૂલ્યું ને જન્મ તવે ટીલા વગરના મોકલ્યા. નકર ગોળ સીલે ટીલા વાળો આવ્યો તો, ઓ પ્રભુ અમારા ઘરે સ્વામિનારાયણ પધાર્યા છે. આ બધું મેન તમે ઊભું કર્યું સાહેબ. એ ભાઈ તમારો હારની વિધિ થઈ ગયું કે હાર ચડતા નથી?
હેલો.
આ ભાઈ આમ ના આપો, એ આજે સાઉન્ડમાં થોડુંક બધી બેઠી લેવું જો.
જય ભીમ સાથીઓ.